નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર Rajan અને આજે આપણે વાત કરીએ કે આ સમયમાં કેટલા બધા લોકો એવા છે કે જેમને પૂરતી ઊંઘ કર્યા પછી પણ સખત આળસનો અનુભવ થવો. એટલું જ તો ઠીક છે, થોડું કામ કર્યા બાદ પણ આપણે સખત થાક લાગવો, સાથે કોઈ પણ કામમાં મન ન લાગવું, સાથે ઘણી વખતે આપણે જોઈએ કે આપણે શારીરિક નબળાઈ રહેવી અથવા તો સ્વભાવ ચીડચીડિયો રહેવો, આવી અનેક સમસ્યાઓ આપણે અવારનવાર સતાવતી હોય છે. એટલું જ તો ઠીક છે, આ સમયમાં કેટલા લોકો એવા પણ છે કે જે લોકો મલ્ટીવિટામિનની ગોળીઓ એટલે કે તે ચણા મમરાની જેમ તે લોકો લેતા હોઈએ છે. પરંતુ જો મિત્રો આ સમયની આપણે વાત કરીએ એટલે કે આપણા શરીરમાં રહેલી જે સપ્ત ધાતુ, જો આપણે સપ્ત ધાતુનું આપણે પોષણ પૂરું કરીએ તો જરૂરથી આપને આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. તો મિત્રો આજે સપ્ત ધાતુ એટલે કે રક્ત, રસ, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર શુક્ર તો હા મિત્રો, આજે સાતેય ધાતુઓનું જ્યારે આપણે પોષણ થાય છે તો જરૂરથી આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. અને અગત્યની વાત એ કરીએ કે આપણે મલ્ટીવિટામિનના ટીકડાઓની પણ જરૂર નથી પડતી હોતી. તો જી હા મિત્રો, તો મિત્રો આપણે જરૂરથી ઘી સાથે એવી ત્રણ વસ્તુનું આપણે સેવન કરીએ તો જરૂરથી આપણે આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. તો તો તેમાં સૌથી પહેલા એટલે કે ઘી સાથે khajur. પરંતુ આ સમયમાં આપણે તેનાથી તદ્દન વિરુદ્ધ ચાલીએ છીએ. આપણે ઘણી વખતે થાબડી દૂધ પીતા હોઈએ છીએ, એટલું જ તો ઠીક છે, આપણે ઘણી વખતે khajur દૂધ પીતા હોઈએ છીએ. અને આ સમયમાં કેટલી બધી માતાઓ કે જે તેમના બાળકને રોજ સવારે khajur અને દૂધ મિક્સ કરીને તેમને આપતા હોય છે, પરંતુ તે તે તદ્દન વિરુદ્ધ થયું અને તેની જગ્યાએ આપણે જો આપણે દૂધ પીએ છીએ તો જરૂરથી તે આપણે ઉલટાનું તે કફ વધારી દેતું હોય છે. તો જી હા મિત્રો, જો આપણે ઘી અને khajur આપણે જો લઈએ તો જરૂરથી આપણા માટે તે સોનામાં સુગંધ પડે, બસ એવું જ થયું. તો હા મિત્રો, કે ઘી અને તેમાં પણ જો ગાયનું ઘી લેવામાં આવે અને સાથે khajur, તો જરૂરથી આપણા શરીરમાં જે રહેલા જે ત્રિદોષ છે તેને તે સમ રાખે છે, એટલે કે તે બેલેન્સ કરે છે. અને સાથે ખજૂરમાં રહેલું આયર્ન એટલે કે હિમોગ્લોબિન તે આપણા શરીરમાં તે વધારી દે છે. અને ભારતમાં લગભગ દર દસ મહિલામાંથી લગભગ ત્રણથી ચાર મહિલા આ સમયે લોહીની ટકાવારીની ઉણપથી પીડાય છે. તો એવા લોકો, એવી બહેનો, એવી માતાઓ જરૂરથી આજે ઘી અને ખજૂરનું સેવન કરે છે તો જરૂરથી એ લોકોના શરીરમાં રક્ત ધાતુ એટલે કે તેમના શરીરમાં કુદરતી રીતે લોહીની ટકાવારી તે પૂરી પાડે છે. અને અગત્યની વાત એ કરીએ કે તેમાં રહેલા ઈશ્વરે પ્રચુર માત્રામાં મૂકેલા ફાઈબર્સ, તો જી હા મિત્રો, આજે ફાઈબર્સને કારણે આપણે જે કબજિયાત જેવી સમસ્યા છે તેનાથી પણ આપણે તે બચાવે છે. અને અગત્યની વાત સાથે સાથે એ કરીએ કે જે લોકોને, જે પુરુષોને કામ શક્તિ ઓછી રહેતી હોય એટલે કે શારીરિક કમજોરી રહેતી હોય તો એવા પુરુષો ખાસ કે ઘી અને ખજૂરનું સેવન કરે છે તો જરૂરથી એ લોકો સારી એવી કામ શક્તિ એટલે કે શારીરિક કમજોરીને તે દૂર કરી શકે છે. અને સાથે સાથે મિત્રો કે જો ઘી અને ખજૂરનું આપણે સેવન કરીએ તો જરૂરથી આપણે સપ્ત ધાતુનું આપણા શરીરને તે કુદરતી રીતે તે પોષણ પૂરું પાડે છે. સાથે બીજું અને સૌથી અગત્યનું એટલે કે જે આ ઘી અને ગોળ, તો જી હા મિત્રો, પરંતુ આપણે આ સમય દરમિયાન ઘી અને ગોળને ભૂલી જઈને અને તેની જગ્યાએ આપણે બ્રેડ, જામ, બટર આવી બધી વસ્તુઓ આપણે નાસ્તામાં અથવા તો સાંજે આપણે ખાવા લાગ્યા છીએ.
પરંતુ તેની જગ્યાએ તમે કદાચ જોયું હશે, આપણા પૂર્વજો, આપણા વડીલો કે જેમને સાવ જ ઓછી આજે વિટામિનના ટીકડાઓની જરૂર પડતી. તો જી હા મિત્રો, કેમ? કારણ કે તે લોકો ઘી અને ગોળનું સેવન રોજના જીવનમાં તેમનું સેવન કરતા, પરંતુ તેની જગ્યાએ આપણે ઉલટાનું તેનાથી તદ્દન વિરુદ્ધ જઈએ છીએ. તો મિત્રો, જરૂરથી આપણે ઘી અને ગોળનું સેવન કરવું. પૂછો કેમ? કારણ કે ગોળમાં iron, vitamin A, vitamin B, vitamin K એવા અનેક પ્રકારના પોષક તત્વો, વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે કે જેથી કરીને આપણા શરીરને તે સુડોળ બનાવે છે અને સાથે સાથે આપણા જે દરેક સ્નાયુ કે જેને તે મજબૂતાઈ પૂરી પાડે છે, એટલે કે તે આપણા શરીરને બલ પ્રદાન કરે છે. અને અગત્યની વાત એ કરીએ કે જે લોકોને વધારે પડતું શ્રમવાળું કામ રહેતું હોય અથવા તો જે લોકો થોડું કામ કરીને સખત થાકી જતા હોય, તો એવા લોકોએ તો ખાસ કે જરૂરથી રોજના જીવનમાં ઘી અને ગોળનું ગોળનું જો આપણે સેવન કરીએ તો જરૂરથી આપણે આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે લોકો બચી જઈએ છીએ. અને અગત્યની વાત કરીએ કે સૌથી છેલ્લી અને સૌથી ત્રીજો એટલે કે ઘી અને ડ્રાયફ્રૂટ. તો જી હા મિત્રો, સૌ કોઈને નવાઈ લાગે કે ઘી અને ડ્રાયફ્રૂટ, તો હા મિત્રો, પરંતુ આપણે આ સમયે તેનાથી તદ્દન વિરુદ્ધ આપણે લઈએ છીએ. એટલે કે મિત્રો, ડ્રાયફ્રૂટ શેક અથવા તો બદામ શેક પીએ છીએ, તો જરૂરથી મિત્રો દૂધ અને સાથે ડ્રાયફ્રૂટ તે સખત તે વિરુદ્ધ તે વિરુદ્ધ આહાર છે. અને તમે આ મિત્રો, આપણે જો ડ્રાયફ્રૂટ અને ઘી સાથે લઈએ છીએ તો જરૂરથી આપણા શરીર માટે તે ત્રણસો સાઠ ડિગ્રી તે આપણા શરીરને તે પ્રોટેક્શન પૂરું પાડે છે, એટલે કે આપણી રોગ પ્રતિરોધક શક્તિ તે વધારી દે છે. અને મિત્રો, જો ડ્રાયફ્રૂટ તે રોજ રાત્રે પલાળી અને સવારે ઉઠીને જો તે ઘી સાથે લેવામાં આવે તો જરૂરથી તે આપણા માટે તે અમૃત તુલ્ય છે, એટલે કે મિત્રો એટલે કે મિત્રો આપણા માટે તે અમૃત સમાન છે. તો જી હા મિત્રો, આ જે ત્રણેય રીત છે તે આપણે રોજના જીવનમાં આપણે તેમનું પાલન કરીએ. અને સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ કરીએ કે આપણે આ સમયમાં એટલે કે મોડર્નાઇઝેશન તરફ આપણે જતા રહ્યા છીએ અને તેને કારણે આપણે બ્રેડ બટર અથવા તો બ્રેડ જામ અથવા તો આવા અનેક પ્રકારના જે વિદેશી નાસ્તાઓ આપણે કરીએ છીએ, તો તેની જગ્યાએ આપણે દેશી ખાણું, દેશી ભાણું ને આપણે જીવનમાં સ્થાન આપીએ તો જરૂરથી આપણે આવી અનેક પ્રકારની સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. તો જરૂરથી મિત્રો, આ સૂચનો કે જેમનું આપણે રોજના જીવનમાં પાલન કરીએ અને આપણે અને આપણા પરિવારને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકીએ છીએ. અને આશા રાખું છું મિત્રો, આ માહિતી તે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમયમાં કેટલા બધા લોકો કે જે આજે વિદેશી નાસ્તાઓને સ્થાન આપે છે, તો જરૂરથી એ લોકો આ જે સૂચનોનું પાલન કરે છે તો જરૂરથી એ લોકો લાંબી અને સારી એવી નિરોગીતા પ્રાપ્ત કરે છે. અને મિત્રો, આવી ઉપયોગી વધુને વધુ હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું.